દાદા, આજે તમે સામે જોઈને મને બહુ જ આનંદ થાય છે. દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો અમને મળવા?
આવીશું અમે ત્યાં આવીશું એટલે. હા,
અનેક વિદ્યાર્થીઓના હૃદયના હૃદય સમ્રાટ બન્યા છે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી.
એ વાત તમે યાદ રાખીને તમે અમને મળવા આવ્યા એટલે મને ખૂબ ગમ્યું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ફરી એક વખત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સૌમ્ય સ્વભાવના દર્શન થયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે દાંતીવાડાની દીકરી Shamya સાથેનું વચન નિભાવ્યું છે. વધુ એક વખત સીએમ ભૂપેન્દ્ર પટેલનો માનવીય અભિગમ જોવા મળ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દાંતીવાડાની દીકરી Shamya સાથેનું વચન નિભાવ્યું. પ્રોટોકોલ બાજુ પર મૂકીને ઉત્તમપુરા પ્રાથમિક શાળાની દીકરીને CM Bhupendra Patel મળ્યા. નાનકડી શામ્યાને રૂબરૂ મળી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધાવી હતી. વિડીયો કોન્ફરન્સમાં આપેલું મળવાનું વચન મુખ્યમંત્રીશ્રીએ પાળ્યું હતું. ગામના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને સીએમએ ગુલાબનું ફૂલ પણ આપ્યું હતું. પરીક્ષા પહેલા સીએમએ વિદ્યાર્થીઓને રૂબરૂ મળીને ઓલ the best કહ્યું. દાંતીવાડાના ઉત્તમપુરામાં મુખ્યમંત્રીની મુલાકાતથી ખુશીનો માહોલ છે, પરંતુ જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્વભાવથી સૌ આપણે એ જાણકાર છીએ કે તેમનો એ સૌમ્ય અને નિખાલસ સ્વભાવ ફરી એક વખત એ એવા દ્રશ્યો સામે આવ્યા, જ્યાં વિડીયો કોન્ફરન્સની અંદર એ શામ્યાને વચન આપ્યું હતું કે હું તને રૂબરૂ મળીશ અને એ વચન નિભાવ્યું. એક નાના બાળકની જેમ તેઓ નીચે Shamya સાથે બેસી ગયા, તેમને વધાવ્યા. સાથે સાથે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સાથે બોર્ડની પરીક્ષાને એ ચર્ચાઓ પણ કરી અને ઉજ્જવળ ભવિષ્ય માટે એ તેણે શુભકામનાઓ પણ પાઠવી. આવો સાંભળીએ કે જ્યારે એ શાળાની અંદર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરતા સીએમ ભૂપેન્દ્ર પટેલે શું કહ્યું.
જે સાહેબ હંમેશા આપણા વડાપ્રધાન શું કહે છે? સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. હવે આ કાર્યમંત્રથી ચાલવાની વાત છે. પણ બધાએ શું છે કે ભાઈ આ એક જેમ અહીંયાથી હમણાં ગીતાનો એક શ્લોક બોલી ગયા, હવે ગીતાનો શ્લોક બોલી જવાથી ફાયદો નથી, એ પ્રમાણે વર્તનમાં લાવો તારે તેનો ફાયદો થાય. અને એ લાભ જો અત્યારે મારે કહેવું હોય તો શું કહી શકાય કે જે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે, જે આપણે બજેટ બનાવતા હોઈએ એમાં દેવું કેટલું થયું, ફાયદો કેટલો થયો, કેપિટલ ખર્ચો કેટલો થયો, મહેસૂલી ખર્ચ કેટલો થયો, એ જે વ્યવસ્થાપન છે એ વ્યવસ્થાપનમાં ગુજરાત આજે આખા દેશમાં પહેલા સ્થાને છે.
પેલું કહેવત છે ને આપણી કે ભાઈ ચાદર હોય એટલું, શું કે છે? હા, ચાદર હોય એટલા, એવી વ્યવસ્થાથી આપણે આગળ વધી રહ્યા છીએ. અને ફાઇનાન્શિયલી તમે જે પણ આયોજન કરો ને વિકાસનું, એમાં પૈસા ના ખૂટે એવો મજબૂત પાયો વડાપ્રધાનશ્રીએ ગુજરાતમાં નાખ્યો.
દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો અમને મળવા?
આવીશું અમે ત્યાં આવીશું એટલે. હા.
અનેક વિદ્યાર્થીઓના હૃદયના હૃદય સમ્રાટ બન્યા છે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી.
મારું નામ પ્રજાપતિ Shamya છે. હું ધોરણ બે માં અભ્યાસ કરું છું. દાદા, આજે તમે સામે જોઈને મને બહુ જ આનંદ થાય છે. દાદા, મેં તમને કહ્યું હતું ને કે તમે અમને મળવા આવશો ને, એ વાત તમે યાદ રાખીને તમે અમને મળવા આવ્યા એટલે મને ખૂબ ગમ્યું. દાદા દાદા મેં તમને ટીવીમાં જોયા હતા ત્યારે જ મને એવું લાગ્યું હતું કે તમે અમારા પરિવારના જ દાદા છો, એટલે મેં તમને દાદા કહીને બોલાવ્યા. દાદા, અમને તમને મળવાની બહુ જ ઈચ્છા હતી ને તમે આજે અમારી ઈચ્છા પૂરી કરી, એટલે હું તમને વંદન કરું છું.